પોરબંદરના ખાક ચોકમાં આવેલા પ્રાચીન કાળના ખાખેશ્વર મંદિર કમ્પાઉન્ડમાં રહેતા શખ્સે રાત્રે જુગારધામ શરૂ કર્યું હતું, જ્યાં પોલીસે દરોડો પાડી એક લાખ છત્રીસ હજારની મત્તા સાથે ચાર જુગારીઓ પકડાયા હતા, જ્યારે દરોડા દરમિયાન ત્રણ જુગારી નાસી ગયા હતા. પોરબંદરના ખાક ચોકમાં ખાખેશ્વર મંદિરમાં રહેતા ભરત કાંતિલાલભાઈ નિમાવતે પોતાના મકાનમાં જુગારધામ શરૂ કરીને બહારથી જુગારીઓને એકત્ર કર્યા હોવાની બાતમીના આધારે પોલીસે દરોડો પાડતા આ જુગારધામ ચલાવનાર ભરત કાંતિલાલભાઈ નિમાવત, બખલાની ટીંબીસીમ વિસ્તારમાં રહેતા નાથાભાઈ લખમણભાઈ મોઢવાડિયા, ખાપટ રામાપીરના દ્વારા પાસે સનસિટીમાં રહેતો અરબમભાઈ બાલુભાઈ મોઢવાડિયા, ખાપટ નવાપરા હોડી ચકલાની બાજુમાં રહેતો હરદાસ ઉર્ફે હરીશ વિક્રમભાઈ ઓડેદરાને પોલીસે પકડી પાડ્યા છે. જ્યારે જુબેલીના લીલા ભાયાભાઈ પરમાર, રાજન નાગાજણભાઈ મહેર અને હરદાસભાઈ નાગાભાઈ ઓડેદરા નાસી જતા પોલીસે તેની શોધખોળ હાથ ધરી છે. દરોડા દરમિયાન પોલીસે પટમાંથી એક લાખ છત્રીસ હજારની રોકડ પણ કબજે કરી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.